અને એ ઋષભદેવજી મહારાજને એના 100 પુત્રો હતા, એમના લગ્ન થયા, 100 પુત્રો હતા. એમાંથી 81 પુત્રો કર્મકાંડી બ્રાહ્મણ બન્યા, 9 પુત્રોએ કર્મનો માર્ગ લીધો અને બાકીના જે સંતાનો છે એમણે પવિત્ર રીતે રાજ કર્યું. એમાં સૌથી મોટો દીકરો ભરત, એણે પણ રાજ્ય કર્યું અને રાજ્યની અંદર એમણે દરેક રાજ્યને જીતા છે, એણે ચક્રવર્તી રાજા બન્યો. અને એ જ ભરતના નામ ઉપરથી મારા અને તમારા દેશનું નામ પડ્યું ભારત દેશ, ભારત ખંડ. એ જડ ભરતની કથા કે મોઢા સુધી આવેલો કોળિયો ઝૂંટવાઈ જાય. ભરતજી મહારાજે યોગ્ય રાજ્ય કર્યું અને ત્યારબાદ પોતાના ઉત્તરાધિકારીઓને પોતાની રાજગાદી સોંપી દઈ અને ગંડકી નદીના કિનારે જતા રહ્યા છે. ગંડકી નદીના કિનારે જઈ અને ઈશ્વરનું યજન કરે છે. એમાં એક વખતના સમયે ભરતજી મહારાજ બરાબર નદીમાં કેડસમાં પાણીમાં ઉભા રહી અને સ્નાન કરી રહ્યા છે અને એ જ સમય દરમિયાન બરાબર એક હરણી ઉપરના ભાગમાં જળ પીવા માટે આવે છે અને પાછળથી સિંહ આવે છે જોઈ અને એ હરણી ગર્ભવતી છે એટલે વિચાર થયો કે મને તો મારશે પણ મારા ઉદરમાં રહેલા બાળકને પણ હમણાં મારી નાખશે. એટલે હરણી સામે કિનારે જવા માટે એકદમ દોડીને છલાંગ લગાવે અને છલાંગ લગાવતા સાથે જ પાણીના મધ્ય ભાગમાં પહોંચી અને પ્રસવ થયો. બચ્ચું પાણીમાં તણાતું તણાતું આગળ જાય અને એ મૃગલી એ હરણી સામે કિનારે જઈ અને મૃત્યુ પામે છે. જન્મ દેનારી માં મૃત્યુ પામી, પણ તણાતું એ બચ્ચું જઈ રહ્યું છે. નજર ભરતજી મહારાજની એ બચ્ચા ઉપર પડી, બચ્ચાને લઈ કિનારે લાવ્યા છે અને કોરું બનાવ્યું છે. પાલન અને પોષણ કરવાના રૂપની અંદર જડ ભરત મહારાજ મળ્યા છે. ભરતજી મહારાજ મળ્યા, બચ્ચાને પોતાના આશ્રમમાં લાવે છે. એ બચ્ચાનું પાલન પોષણ કરે, ખવડાવે, પીવરાવે, એનું ધ્યાન રાખે છે. જન્મ દેનારી માં મરી ગઈ પણ પાલન કરનારી માં ભરતજી મહારાજના રૂપમાં મળી ગઈ. એક દિવસ, બે દિવસ આમ કરતા કરતા થોડો દિવસ વ્યતીત થયા. ભરતજી મહારાજ તો ભગવાનનું સ્મરણ કરે, હરિ હરિ સ્મરણ કરતા હતા, પણ એમાં બરાબર આ હરિણનું બચ્ચું આવ્યું ને એટલે થોડુંક હરિનું ભજન છૂટ્યું અને હરિણમાં મન લાગ્યું છે. હરિણમાં મન લાગ્યું. સ્નાન કરવા જાય, હરણના બચ્ચાને સાથે લઈ જાય, કિનારે બેસાડે કે અહીંયા બેસ ભાઈ, તો અંદર ના આવતો નહીં તો મરી જઈશ. કેડસમાં પાણીમાં ઉભારી ભગવાનને અર્ઘ્ય આપે, થોડા મંત્ર આપે, જપ કરે. અધૂરા જપ હોય ત્યાં પેલું બચ્ચું પાણીમાં આવે, વળી પાછા લઈને કિનારે મૂકે, વળી પાછા જપ કરે. આમ બે ચાર વખત બને એટલે અધૂરા જપ હોય તો ભગવાનને કહે કે ભગવાન, આજે જેટલા જપ થયા ને એટલા સ્વીકારી લ્યો, બાકીના જપ હવે પછી કરીશ. હરિમાંથી ચિંતન છૂટતું જાય અને હરિણમાં ચિંતન લાગતું જાય છે. બચ્ચું ધીમે ધીમે મોટું થવા લાગ્યું. યજ્ઞ કરે, યજ્ઞની સામગ્રીઓને છિન્ન ભિન્ન કરે, છતાં ભરતજી મહારાજ કઈ ન કહે. એમાં એક વખતના સમયે ભરતજી મહારાજ જપમાં બેઠા છે, આંખો બંધ કરી અને એ સમયનો ઉપયોગ લઈ અને બચ્ચું ઘર છોડી, આશ્રમને છોડીને જંગલના માર્ગે ગયું. તો ત્યાં આગળ એક મોટું બધું એક ઘેરો હરણનો ઊભો છે. બચ્ચાએ હરણને જોઈને વિચાર કર્યો કે આ લોકો મારી જેવા છે, પેલો માણસ મારી જેવો નથી, તો સાચા સગા આ હશે મારા. હરણનું બચ્ચું એમાં વળી ગયું અને એ હરણ એને લઈને જતા રહ્યા. આ બાજુ ભરતજી મહારાજ આંખો ખોલે, આશ્રમમાં કે બચ્ચું મળ્યું નહીં અને બચ્ચાની પાછળ એટલા વ્યાકુળ થયા છે, એટલા દુખી થયા, આંખમાંથી અશ્રુઓની ધારાઓ વહી અને અશ્રુઓની ધારા સાથે એ ભરતજી મહારાજ જંગલના માર્ગમાં નીકળ્યા છે બચ્ચાને શોધવા માટે.
ક્યાં હશે મારું બચ્ચું, ક્યાં હશે? આંખની અંદર અક્ષરો સાથે એ વૃક્ષની ડાળીઓને પૂછે છે કે એ ભાઈ, તમે અમારા હરણના બચ્ચાને જોયું છે? હરિનું ચિંતન છૂટી ગયું. હરણમાં એટલા આસક્તિ પામી ગયા કે હરણ હરણ કરવે દોડવા લાગ્યા છે. હરણ હરણ કરતા જાય, જે સામે મળે એને પ્રશ્ન કરતા જાય, ભાઈ તમે મારા હરણને ભાળ્યું, હરણને ભાળ્યું? મહાપુરુષો લખે છે કે હરણની પાછળ દોટ મૂકી હરિનું ચિંતન છૂટ્યું, હરણ હરણ થવા લાગ્યું. અને અંત કહેવાય છે કે અંતકાળ આવ્યો અને એ સમય પણ હરણ હરણ થતું હતું ને, તો ભરતજી મહારાજ અંતકાળે મૃત્યુને પામ્યા અને એ સમયે હરિ નહીં હરિણ હરિણ થયું અને એનો બીજો જન્મ કાલંજર પર્વતમાં એક હરણ તરીકે થાય છે. કારણ અંતે યા મતિ સા ગતિ. અંત સમયે તમારી જેવી મતિ હશે એવી તમારી ગતિ થશે બાપ. અંત સમયે મતિ જો ઈશ્વરમય બનાવી હશે તો તમારે અત્યારથી જ એનો પાયો ખોદવો જ રહ્યો. ઇમારત બનાવી હોય તો સૌ પ્રથમ એનો પાયો જ ખોદવો પડે, તો જ ઇમારત બને. એમ અંત સમયે જો ઈશ્વરના ધામમાં જવું હોય તો ઈશ્વરના નામનું તમારે પાયો ખોદવો જ રહ્યો. હરણ તરીકે જન્મ થયો, પણ ત્યારે પણ ઈશ્વર કૃપાને લઈ ગયા જન્મનું જ્ઞાન એને આ જન્મે છે. અને જો કે આમ તો દરેક વ્યક્તિઓને ગયા જન્મનું જ્ઞાન આ જન્મે હોય છે, પણ ક્યાં સુધી? જ્યાં સુધી સમજણ ન આવે ત્યાં સુધી. કારણ જો જ્ઞાન ન હોય તો બાળક જન્મતાની સાથે જ પોતાના માતાના દૂધને કેમ પી શકે? એ જ્ઞાન આવ્યું ક્યાંથી? મહાપુરુષો કહે છે ગયા જન્મનું જ્ઞાન ભગવાન ત્યાં સુધી આપે છે કે જ્યાં સુધી એને ભાન ન આવે ત્યાં સુધી, સમજનું ન થાય ત્યાં સુધી ગયા જન્મનું જ્ઞાન એને મળે છે. સમજનો થાય એટલે જ્ઞાનની ઉપર પડદો ઢાંકી દઈને સારું છે. નહીં તો આ જન્મમાં ખબર પડે કે ગયા જન્મમાં જે મારો પાડોશી હતો એ જ મારી ઘરે આજ દીકરો બનીને આવ્યો છે, તો શું કરવું? ભગવાને પડદો રાખ્યો છે. હરણનું દેહ મળ્યો, પણ એ સમયમાં પણ એને ભગવાનનું ભજન કર્યું અને એ સમયમાં પણ એનો અંતકાળે ભગવાનના સમય અનુસાર, ભગવાનનું કીર્તન અનુસાર એનો બીજો જન્મ અંગીરા ગોત્રના બ્રાહ્મણને ત્યાં એમનો જન્મ થાય છે. એ બ્રાહ્મણને બે પત્નીઓ છે. એક પત્નીથી જોડલું ઉત્પન્ન થાય અને એક પત્નીથી એક દીકરો થાય છે મોટો. એમાં જોડલું છે, એમાં જે પુરુષ છે, દીકરો છે, એ ભરતજી મહારાજ. એ ભરતજી મહારાજનો જન્મ અંગીરા ગોત્રના બ્રાહ્મણને ત્યાં થયો. સમય વ્યતીત થયો, યજ્ઞોપવિતના સંસ્કાર દેવાય છે. બ્રાહ્મણો કહે છે કે બોલો ભાઈ, ગાયત્રી મંત્ર બોલો. ત્યારે પણ ભરતજી મહારાજ ચૂપ રહ્યા. કારણ ગયા જન્મનું જ્ઞાન છે કે હું ગયા જન્મે હરી હરી બોલતો તો હરિણ થયું અને મારે આ બીજા બે જન્મ લેવા પડ્યા. હવે કંઈ બોલું તો જન્મ લેવા પડે ને, બોલવું જ નથી, મૌન રહ્યા છે. સમય વ્યતીત થયો અને એવાની અંદર જે જન્મ આપનાર મા બાપ હતા એની છત્રછાયા ભરતજી મહારાજે ગુમાવી છે. ભાઈ બેન રહે છે સાવકા ભાઈ બેનની સાથે. વિદ્યાભ્યાસમાં ધ્યાન લાગ્યું નહીં.
એટલે સાવકો ભાઈ કહે છે કે ભરત, તારે ભણવું ન હોય તો જાઓ ખેતરે જઈને વાડીનું ધ્યાન રાખો, આપણા પાકનું મોલાદનું ધ્યાન રાખો. ભરતજી મહારાજ વાડી આવ્યા, પાક ઉભો છે અને એ પાકની અંદર ચકલાઓ આવી અને ચણ ખાય છે. આ દ્રશ્યને જોઈ અને ભરતજી મહારાજ અતિ આનંદ પામ્યા અને મોઢામાંથી સરળતાથી શબ્દો નીકળ્યા, રામ કી ચિડિયા રામ કા ખેત, ખાલો ચિડિયા ભર ભર પેટ. આ તો રામનું ખેતર છે અને રામની ચકલીઓ તમે તમારા પેટ ભરીને ખાઓ. જેનું ખાઈ જતા હતા ને એને પેટમાં ન બળ્યું, પણ બાજુવાળા ખેતરવાળાને પેટ ઉપર બળ્યું. આને ધ્યાન રાખવા મોકલો છે કે હું ઘેરે જઈને એના સાવકા ભાઈને ફરિયાદ કરી, એલા તે ઓલાને ધ્યાન રાખવા મોકલ્યો છે? હા. અરે ના ભાઈ ના, કોઈને ઉડાડતો નથી, કેટલા પક્ષીઓ આવીને ચણ ખાય છે. સાવકો ભાઈ આવીને ભરતને કહે છે, ભરત, જો ધ્યાન ન દેવું હોય કામમાં તો મારા ઘરના રોટલા બગાડોમાં નીકળી જાઓ. ભરતજી મહારાજ ઘરને છોડીને જંગલના માર્ગોમાં નીકળ્યા છે. જંગલના માર્ગોમાં ડોલતા ડોલતા આવે છે અને બરાબર એ સમયે પ્રસંગ બન્યો કે જંગલનો રાજા એ ભીલ, અને ભીલને ત્યાં એક દીકરાની પ્રાપ્તિ માટે એક માણસની પશુ બલી ચડાવવાની છે, માણસની બલિ ચડાવવાની. જે માણસની બલિ ચડાવવાની એ માણસ ભાગી ગયો, એટલે એને પકડવા માટે સિપાહીઓ જંગલના માર્ગે આવ્યા અને એમાં બરાબર મધ્યમાં ભરતજી મહારાજ મળ્યા છે. એને પકડીને લઈ જાય છે. રાજાને જઈને કહે છે કે મહારાજ, ભાગી ગયો એ ન મળ્યો, પણ બીજો મળ્યો લેતા આવ્યા, કઈ વાંધો નહીં, એને નવરાવો. ઘણા સમયથી ભરતજી મહારાજ સ્નાન નહોતા કર્યા, એને સ્નાનાદિ કર્મ કરાવ્યું, કપાળમાં તિલક કરાવ્યું, ગળામાં પુષ્પની માળા પહેરાવી અને ઉભા રાખ્યા છે. બ્રાહ્મણો વેદ મંત્રોને ભણે છે, મારાઓ ખડગને લઈને ઉભા છે. બ્રાહ્મણો કહે છે કે ભાઈ, તારું મસ્તક ઝુકાય. મસ્તક ઝુકાયું બ્રાહ્મણોના કહેવાથી કે મારાઓના ડરથી નહીં, પણ સામે માં ભગવતી જગદંબા મહાકાળીની મૂર્તિ છે, એ મૂર્તિમાં વંદન કરવા ભરતજી મહારાજે વંદન કર્યા છે, મસ્તક નમાયું. બ્રાહ્મણોએ આદેશ કર્યો મારાઓને કે એક વખત આદેશ કરું એટલે એક ઘાથી એનું મસ્તક અલગ કરી દેજો. અને બ્રાહ્મણોએ આદેશ કર્યો, જ્યાં મારાઓ મારવા જાય ત્યાર પહેલા તો મહાકાળી માતાજીની મૂર્તિ એકદમ ભયંકર અવાજ સાથે ફાટી અને માં ભગવતી જગદંબા એમાંથી મહાકાળી પ્રસન્ન થયા. જે મારાઓ ભરતજી મહારાજને મારવા જાય એ જ મારાઓને માં જગદંબાએ માર્યા છે. ભરતજી મહારાજને માં જગદંબાના દર્શન થયા. જગદંબાના દર્શન કરી અને ભરત કહે છે કે માં, ધન્ય બન્યો આજે, આજ આ લોકો મને અહીં લાવ્યા ન હોત તો મને તારા દર્શન થયા ન હોત. ત્યાંથી નીકળી વળી પાછા જંગલના માર્ગે જાય તો જંગલના માર્ગે વળી પાછા એક બે ત્રણ સિપાહીઓ આવી અને પકડી જાય. કોણ? રાજા રહુગણના સિપાહીઓ એને પકડી જાય છે. કારણ રાજા રહુગણ કપિલ મુનિના આશ્રમમાં સત્સંગ માટે જાય છે અને એ સમયે એક માણસ ભાગી ગયો એટલે પાલખી ઉપડે નહીં. એટલે ભરતજી મહારાજને પકડી ગયા. ચાલ ભાઈ, આ દંડ ઉપાડ. દંડ ઉપાડ્યો, પાલખી જાય છે અને એમાં બરાબર જંગલના માર્ગોમાં કીડા મકોડા આવ્યા એટલે ભરતજી મહારાજે કુદાકો માર્યો, મારા પગ નીચે કીડા મકોડા કચરાઈ ન જાય એટલે કુદાકો માર્યો એટલે દંડ આખી પાલખી હેલી. એટલે અંદરથી રાજા કહે છે કે ભાઈ, સીધા ચાલો ને, આમ કુદાકુદ શાના કરો છો? પેલા ત્રણ જણા કહે છે કે મહારાજ, અમે નહીં, નવો આવ્યો ને એ કુદાકુદ કરે છે. એને સમજાયો. વળી આગળ ચાલ્યા, વળી કીડા મકોડા આવ્યા એટલે વળી ભરતજી મહારાજે કુદાકો માર્યો, પાલખી હલી, અંદરનો જે દંડ છે એ રાજા રહુગણના માથામાં વાગ્યો.
પાલખીને ઊભી રખાવી અને ચાબુકના માર વડે ભરતજી મહારાજને મારે છે. ભરત જો દાંત કાઢે છે, હસી રહ્યા છે. રાજા રહુગણ કહે છે, ભાઈ મરેલો છો તું, આ તને મારું છું, તને વાગતું નથી? ભરતજી કહે છે, અત્યાર સુધી નથી બોલ્યો એનો વાંધો નથી, પણ આજ મારે બોલવું પડશે, કારણ આજ આને મેં મારા ખંભે ઉપાડ્યો છે અને તો છતાંય આ માણસની દુર્ગતિ થશે ને તો સમાજના લોકો કહેશે કે જ્ઞાનીમાં જ્ઞાની એવા જડ ભરતે ખંભે ઉપાડ્યો છતાંય આની શું દશા થઈ, માટે મારે બોલવું જ રહ્યું. અને ભરતજી મહારાજ કહે છે કે ભાઈ, હે રાજા, મર્યા જેવો તું મને કે છો, તને ખબર છે ચાર માણસો કોને ઉપાડીને લઈ જાય? મર્યા જેવો તો તું છો, અમે ચાર જણાએ તને ઉપાડ્યો છે અને તું એમ કહે છે કે વાગતું નથી, તો સાંભળી લે, તું મને મારે એ મને નથી વાગતું, કારણ તું કોને મારે છે? શરીરને. તો શરીરને વાગતું હોય તો મને ખબર નથી, તું મને નથી મારતો, કારણ ગીતાજીમાં ભગવાન કહે છે કે શસ્ત્ર મને છેદી ન શકે, અગ્નિ મને બાળી ન શકે, પાણી મને ભીંજવી ન શકે, અગ્નિ મને બાળી ન શકે. આ વાત જ્યારે ભરતજી મહારાજ કરે છે કે શસ્ત્ર મને વેધી ન શકે, અગ્નિ મને બાળી ન શકે, પાણી મને ભીંજવી ન શકે, આ શબ્દોને સાંભળીને રાજા રહુગણ કહે છે કે તું કોણ છે ભાઈ? આ જ્ઞાનની વાત કરો, તમે કોણ છો? અને ત્યારે ભરતજી મહારાજ કહે છે કે રાજા, હું કોણ છું ને હુંની શોધમાં તો હું નીકળી પડ્યો છું, હુંને શોધવા નીકળ્યો છું. જ્યાં સુધી અંદરના હુંને તમે ઓળખી નહીં શકો ને ત્યાં સુધી પામી નહીં શકો બા. હુંને ઓળખવો પડશે. અને આમાં પણ માણસ આપણે આપણી જાતને ક્યાં ઓળખીએ છીએ? આપણે કોઈ આપણી જાતને ઓળખી શકાય? હવે કોઈ માણસ આપણને એમ કહે કે ભાઈ તમારું સરનામું આપો, તો હવે હું તમારું સરનામું માગું, તમે શું આપો? કાં તો ઘરનું સરનામું આપો ને કાં તો ઓફિસનું આપો, તમારું તો ન જ આપો. કારણ કે માણસને પોતાના સરનામાની હજી ખબર નથી, કારણ હુંને નથી ઓળખો, અંદર બેઠો છે એને નથી ઓળખો. એટલા માટે ભરતજી મહારાજે જ્ઞાનનો ઉપદેશ રાજા રહુગણને આપ્યો કે ભાઈ અહંકાર ન કરીશ, અહંકારમાં તો કોઈનું ચાલ્યું નથી અહીંયા. રાજા રહુગણને જ્ઞાનનો ઉપદેશ આપી અને ધન્ય બનાવ્યો. એ કથા સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને વર્ણવી અને પંચમ સ્કંદની પૂર્ણાહુતિ કરી અને ષષ્ઠમ સ્કંદમાં લઈ જતા એ ષષ્ઠમ સ્કંદમાં મહર્ષિ વેદવ્યાસ લખે છે નામનો મહિમા. અને મહર્ષિ વેદવ્યાસની કલમ ચાલી છે, અજાત પક્ષા ઇવ માતર ખગા. નામનો મહિમા. તમે નામ જાણી જોઈને લ્યો તો પણ ભલે અને નામ અજાણતાથી લ્યો તોય ભલે. છઠ્ઠા સ્કંદમાં નામનો મહિમા આપ્યો છે. અજામિલની એક કથા કરી છે કે પૂર્વે કનોજની અંદર એક અજામિલ બ્રાહ્મણ રહે છે, દાસીપતિ બ્રાહ્મણ છે, અને એ ભગવાનની ભક્તિ સાથે કોઈ લેવા દેવા નહીં.
નથી એને મહાપુરુષો સાથે કોઈ લેવા દેવા, નથી સાધુ સંતો સાથે લેવા દેવા, નથી ભગવાનના નામ સાથે લેવા દેવા. બસ માત્ર જ્ઞાતિ એ બ્રાહ્મણ છે એટલું છે. એને અને ભગવા કપડાને કૂતરા બિલાડા જેવું છે. એમાં બરાબર એક વખતનો સમય છે કે ગામની અંદર બરાબર પદયાત્રી સાધુઓ નીકળ્યા છે, મહાપુરુષો નીકળ્યા છે. એને ગામના પાદરની અંદર બેઠેલા 5-7 વ્યક્તિઓને પ્રશ્ન કર્યો કે હે ભાઈ, અહીંયા ગામમાં કોઈ ભગતનું ઘર ખરું કે અમને આજ ભોજન મળે? અમે પદયાત્રાએ નીકળ્યા છીએ, અમને ભૂખ લાગી છે, મધ્યાંતરનો સમય થયો છે, જો ભોજન મળી જાય ને તો ભોજન કરીને જઈએ. અને ગામમાં સાવ નવરા બેઠા હોય શું કરે? એને પેલા મહાપુરુષોની મજાક કરી છે. મહારાજ, અમારા ગામના છેવાડે એક અજામિલ ભગત રહી છે, એની ઘરે જાઓ, તમને ન્યા ભોજન મળશે, ન્યા જાઓ. હવે આ લોકોને તો ખબર હોય નહીં. બરાબર આવ્યા છે, આંગણે આવી દરવાજો ખટખટાવીને કહે છે કે છે અજામિલ ભગત ઘરમાં? અને અજામિલ ભગત અવાજ સાંભળ્યો તે અજામિલની પત્નીના કાન ચમક્યા, મારા ઘરવાળાને ભગત કીધો કોણે? આ નથી કોઈ દી મંદિરે ગયો, નથી કોઈ દી કથામાં ગયો, નથી સત્સંગમાં ગયો, નથી ભગવાનનું નામ લીધું, અને આને ભગત કીધો કોણે?